સિંગવર તાલુકાના અગારા ગામમાં ગામાં શક્તિ યુવક મંડળના એકસો પચાસ થી વધુ માય ભક્તો રથ સાથે અંબાજી પદયાત્રા દર્શને રવાના દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના અગારા ગામમાં શક્તિ યુવક મંડળના માય ભક્તો દર વર્ષની જેમ આ વર્ષે પણ એકસો થી વધુ ભક્તો રથ સાથે અંબાજી પદયાત્રા દર્શન કરવા નીકળ્યા ત્યારે આ રથયાત્રાના આયોજક બાબુભાઈ પ્રતાપભાઈ બારિયા પ્રકાશભાઈ રામસિંહભાઈ તડવી દિનેશભાઈ વીરસિંહભાઈ બારિયા પ્રવીણભાઈ સકરુભાઈ ડામોર મુકેશભાઈ દલાભાઈ બારિયા મા શક્તિ યુવક મંડળના માય ભક્તોની આગેવાનીમાં એકસો પચાસથી વધુ માય ભક્તો રથ સાથે જોડાયા અને અગારારા ગામે ખોડિયાર માતાજીના મંદિરે હવન કરી ધજા ચડાવી આરતી કરી માતાજીના નારા બોલાવતા જય અંબે અંબાજી દૂર છે જવાની જરૂર છે બોલવાળી જય જય અંબેના જયકારા સાથે અગારા ના સાથે વાતાવરણ અને માતાજીના મંદિરથી રથયાત્રાનું પ્રસ્થાન કર્યું હતું આ મહાઆરતીમાં માં ગામમાંથી મોટી સંખ્યામાં બાળકો વડીલો મહિલાઓ સામાજિક આગેવાનો રમણભાઈ વસૈયા વિક્રમભાઈ તળવી પ્રતાપભાઈ બારિયા ભરતભાઈ બારિયા બાબુભાઈ ધી રાવત ઈશ્વરભાઈ બારિયા અને નામી અનામી આગેવાનો જોડાયા અને માય ભક્તોને રથ સાથે સંજલી સુધી મૂકવા ગયા હતા માય ભક્ત બાબુભાઈ દ્વારા માતાજીની ભક્તિ આરાધના અને ઉપાસના પૂજા અર્ચના અને માતાજીની મહિમા વિશે વાત કરવામાં આવી હતી રિપોર્ટ સુનિલ કુમાર એચ રામોર ડામોર દાહોદ